જોઈ લો, જે લોકો ચૈતરભાઈને જેલમાં રાખવા માંગે છે ને, આજે આ પરિણામ છે કે તમામ આદિવાસી સમાજ આગે ભેગો થયો છે અને આ ગ્રાઉન્ડ એટલું નાનું પડે છે કે આ ગ્રાઉન્ડ મોટું અને એની ડબલ મોટી સભા આપણે કરવાના છે. અરે, ચૈતરભાઈને તમે શું સમજો છો? ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર. જેટલું ટાઈગરને તમે જેલમાં બંધ કરશો, પિંજરામાં બંધ કરશો, એટલો ટાઈગર મોટો થશે, એટલી જનતા એમના જોડે જોડાશે. અરે, जंगल का शेर है, कितनी देर रखोगे? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को. કૌભાંડો કાઢ્યા એટલે ચૈતરભાઈ નડ્યા. ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો, અમને કોઈ જરૂરત નથી, અમે પોતે આપણા રોડો બનાવી લેશું. પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. મારી મહિલાઓ, જે તમે આમાં ચૈતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને, વિચારો, તમારી પેઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે. સમાજ તમને માફ નહીં કરે. આ મીટિંગમાં મારી બહેનો છે, આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે. એવી બહેનોને એ લલકાર આપશે. चैतर भाई को एक बार जेल से छूटने दो, फिर देखो इनको हम लोग क्या मजा चखाते हैं. तैयार हो ना? लड़ोगे और जीतेंगे, इतिहास बनाएंगे. આ જે પાર્ટીના આપણા કેજરીવાલજી અને માન સાહેબ અહીંયા આયા છે, એ આપણે ચૈતરભાઈ માટે આવે છે. પાર્ટી હંમેશા ઊભી રહે છે ચૈતરભાઈ માટે. તો આપણી સમાજની પણ ફરજ છે કે જે ભાઈ એમનું ઘર બાર છોડીને આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે અહીંયા આવીને એમનું બલિદાન આપ્યું, જેલમાં ગયા, દુઃખ એ વેઠે છે, તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચૈતરભાઈ માટે રોડ પર ઉતરીએ. ઉતરો છો કે નહીં? ચૈતરભાઈને અમને ટેકો આપીએ છીએ, બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ. અને આ જનસભા
અહીંયા ગુજરાતના અલગ અલગ ખૂણેથી પધારેલા તમામ ચૈતરભાઈના સમર્થકોને હું આવકારું છું. અને આપણું જે બળ છે, હવે આ ભાજપ સરકારને આપણે બતાવવાનું છે, ચૈતરભાઈ 2500 કરોડનું કૌભાંડ બહાર કરે અને ચૈતરભાઈના આ 2500 કરોડના કૌભાંડ જે મનરેગા કૌભાંડને બહાર લાવવાથી ભાજપના મંત્રીના બંને દીકરાઓ અંદર ગયા. આજે હીરા જોટવા જેવો પૂર્વ ધારાસભ્ય એ પોતે આજે જેલમાં છે, એનો દીકરો જેલમાં છે, એના સાગરીતો જેલમાં છે. અને ચૈતરભાઈનો અવાજ દબાવવા માટે, આદિવાસી સમાજનો અવાજ દબાવવા માટે આજે જે આ કર્યું છે ભાજપ સરકારે, અને ચૈતરભાઈને આજે ન્યાયની લડત લડતા લડતા આજે એમને જેલની પાછળ એક એક ભાઈઓએ જરૂર છે. અહીંયા આજે મુસ્લિમ સમાજ પણ ઉપસ્થિત છે, રાજપૂત સમાજ ચૈતરભાઈના સમર્થનમાં છે. ત્યારે અહીંયાથી જેમના હક અધિકારો છે, આ ભાજપ સરકાર જ્યારે છીનવવાની વાત કરતી ત્યારે આપણે ચૈતરભાઈને સંગઠિત થઈ અને આજે ચૈતરભાઈ લડતમાં હું આ સ્ટેજ ઉપરથી કહેવા માંગુ છું કે ચૈતરભાઈ, તમે એકલા નથી. અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર બેઠેલા એક એક વ્યક્તિ તમારી સાથે છે. અહીંયા પધારેલા ગુજરાતનો એક એક વ્યક્તિ, આજે અધિકારી પણ હાજર છે, ત્યારે આપણે એક એક પોલીસ